અમદાવાદ શહેરના નારોલ શાહવાડી વિસ્તારમાં આવેલા સરદાર એસ્ટેટમાં સ્ટેપ બીકોન વિટામિન ફાર્મા ફેક્ટરીમાં રાત્રે બોઇલર ફાટવાની ઘટના બની હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા પાંચથી વધુ ગાડીઓ અને ત્રણથી ચાર એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. બોઇલર ફાટતા ફેક્ટરીના માલિક સહિત છ લોકોને ઈજા થઈ હતી. તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં સાયબર ફ્રોડના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે હાલમાં ઓનલાઈન ટ્રેડના નામે ઠગબાજો દ્વારા ખૂબ મોટી ઠગાઈઓ આચરવામાં આવી રહી છે. ત્યારે વડોદરા શહેર સાયબર ક્રાઇમે ઓનલાઈન ટ્રેડ કરવાના બહાને પૈસા કમાવાની લાલચ આપીને છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા સત્તર ઈસમોની ધરપકડ કરી છે. ફરિયાદીને ચોરાણું લાખ વિવિધ ઇન્વેસ્ટમેન્ટના નામે રોકાણ કરાવવામાં આવ્યા હતા. આ રકમ સામે અગિયાર કરોડ વીસ લાખ વર્ચ્યુઅલી એપ્લિકેશનમાં બતાવવામાં આવે છે. આ પૈસા વિડ્રો કરવા જાય છે ત્યારે વિડ્રો થતા નથી અને સાયબર ફ્રોડ થયું હોવાની જાણ થતાં ફરિયાદ કરે છે. ગુજરાતના નાના ગામડાથી મહાનગરોના લોકો આખલાના આતંકનો સામનો કરી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના ડીસા રાધનપુર હાઈવે પર દોડી રહેલી ચાલુ ઇકો કારમાં આગળથી આખલો ઘૂસી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં આખલાનું મોત થયું હતું. તો ઇકો કારના ચાલકને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. અકસ્માતના દ્રશ્યો જોઈ રાહદારીઓ પણ આશ્ચર્યમાં મુકાયા હતા. ફરિયાદીએ નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ ખાતે નવી ફેક્ટરી ખોલવા માટે પ્લાનના નકશા મંજૂર કરવા જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરી હતી. જે અરજીમાં આક્ષેપિતે ક્વેરી કાઢી તે ક્વેરી સોલ્વ કરી આગળની કાર્યવાહી માટે રૂપિયા એક લાખ પચીસ હજારની માંગણી થઈ હતી. જેના આધારે સુરત ગ્રામ્ય એસીબી પોલીસે ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ખાતે મદદનીશ નિયામકની ચેમ્બરમાં છટકું ગોઠવી આરોપી મદદનીશ નિયામક જીગર પટેલને લાંચની રકમ રૂપિયા એક લાખ પચીસ હજાર સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો.
સુરત શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ, સઘન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે ઉધના પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરાયો છે. ઉધના પોલીસની જુદી જુદી ટીમોએ અલગ અલગ સોસાયટીઓમાં જઈ માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરી લોકોને અપીલ કરી હતી કે જો તમારા ઘરમાં ઘાતક હથિયારો હોય તો સ્વયંભૂ અહીં જમા કરાવી દો. જો સ્વયંભૂ હથિયાર મૂકી દેશો તો કોઈ કાર્યવાહી થશે નહીં, પરંતુ જો પોલીસ ચેકિંગ કરશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે પોલીસની અપીલ બાદ લોકોએ ઘરમાં રહેલા તલવાર, ધારિયા, ચપ્પુ, છરા, કોયતા સહિતના હથિયારો જાતે જમા કરાવી દીધા હતા. સુરતના એક ડોક્ટર સાથે કરોડોની ઠગાઈ થઈ હોવાની ઘટના સામે આવી છે. સાતસો વીઘા જમીનમાં સ્વામિનારાયણ મંદિરના પ્રોજેક્ટના નામે જૂનાગઢ મંદિરના જે કે સ્વામી સહિત સાત લોકોએ સાથે મળી એક કરોડ ચોત્રીસ લાખ રૂપિયાની ઠગાઈ આચરી હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર મામલે ડોક્ટરે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. ડોક્ટરના જણાવ્યા પ્રમાણે પોઈચામાં સ્વામિનારાયણ મંદિર આવેલું છે, એવો જ નેવું કરોડનો પ્રોજેક્ટ સાબરમતીના કિનારે કરવાનો હતો. સુરત રેલવે સ્ટેશન ખાતે એક મહિલા ચાલુ ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરતા ચાલતી ટ્રેન વચ્ચેના અંતરમાં પડી ગયા હતા. જોકે મહિલાને હાજર આરપીએફ જવાને બચાવી લીધી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તાપીના vyara નગર નજીકથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠાની નહેરમાં એક આકસ્મિક બનાવ સામે આવ્યો છે, જેમાં એક બાઇક ચાલક બપોરના સમયે બાઇક સાથે ખાબકીને નહેરમાં ડૂબ્યો હતો, જેની પાલિકાની ફાયર ફાઇટર ટીમ તેમજ તરવૈયાઓ દ્વારા શોધખોળ હાથ ધરાઈ હતી. કલાકો સુધી શોધખોળ કરવા છતાં કોઈ પત્તો મળ્યો ન હતો. મહત્વનું છે કે પાલિકાની ફાયર બ્રિગેડ ટીમે સતત કલાકો શોધખોળ કરતા અંતે કેનાલમાંથી બાઇક મળ્યું, પરંતુ યુવક હજુ લાપતા છે. tapi જિલ્લામાં હાલ વોન્ટેડ આરોપીને પકડવાની કામગીરી પોલીસ દ્વારા પૂરજોશમાં હાથ ધરાઈ છે. પોલીસ સ્ટાફને મળેલી બાતમીને આધારે vyara પોલીસ મથકના વોન્ટેડ આરોપી વિજયભાઈ પરમાર હાલ vyara ટીચકપુરા બાયપાસ હાઈવે ઉપર છે. બાતમીના આધારે એલસીબી પોલીસે માણસો સાથે vyara ટીચકપુરા બાયપાસ હાઈવે પાસેથી નાસતો ફરતો વોન્ટેડ આરોપી વિજયભાઈ પરમારને પકડી પાડી આરોપીને વધુ કાર્યવાહી માટે vyara પોલીસ સ્ટેશને સોંપ્યો છે.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમત વિકાસ અધિકારી tapi દ્વારા આયોજિત ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓ અંતર્ગત રાજ્ય કક્ષાની ખોખો બહેનોની સ્પર્ધાનું tapi જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ દ્વારા Arts and Commerce College, Vyara ખાતે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ઉદ્ઘાટન પ્રસંગે સર્વ ખેલાડીઓ ઉત્કૃષ્ટ દેખાવ કરીને રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે મેડલો મેળવીને જિલ્લા સહિત રાજ્યનું નામ રોશન કરે તે માટે કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ tapi જિલ્લા સહિત ગુજરાતના તમામ રમતવીરોને શુભેચ્છા પાઠવીને રાષ્ટ્રીય સ્તરે સ્પર્ધામાં પહોંચવા શુભકામનાઓ પાઠવી હતી.